લાગવાનું થાય ને હું તમને ફોન કરીશ હોમેથી. કલાક અડધો કલાક જેવું થાય. એટલું થાય ને. એમાં શું હોય કે હા, આજે બીજ છે ને એટલે પેલા બીજ ભરવા ગયેલા છે ને એટલે એ હું જલ્દી જ કરાવું. મારે તમારે જેમ જેમ ઉતાવળ જ છે. હા હા.
શું હતું એને?
હમ.
હા,
એ એકાઉન્ટ લઈને એક આવું છે એટલે
પ્રદીપ જો.
20 કરોડ વાળું હોય તમારે હાલવા જો આજ.
અમે પેલા ઇન્ડિયનમાં જોયું ને.
એ અંદર પ્રોસેસ છે.
હમ.
અંદર પ્રોસેસ છે.
નહીં ખોલાણું હજુ. હમ.
આ ભજીયાનું ખાલી.
ચમ? હા, તો બોધો બરો.
પણ નથી પોતાતું.
ચમ?
ભજીયાનું.
મને નહીં આવડતું. પેરન પહેરતા હતા એટલે હું પહોંચીને રાખ બધા.
વિડીયો બનાવતા હતા.
જાય ઓલું લાય, હું પહોંચીને.
તો હું દોડ્યો લેતા હું.
હા, તો દોડ્યું રીતે આ લીંદા ને ઉડી દે.
શું?
આ ડબલું તારું.
લઈ લઉં.
હાલતો તા મને તે 5G unlimited છે ને?
ના ના, 5G tower આવતું
હા, તો એમ કહેતો પાછી હોટસ્પોટ છે. ચાર પકડી ગયું, મને ખબર નહીં.
નથી. હમ.
મારા ખજો.
હમ.
ગચ્ચુભાઈ.
કોઈ આવ્યું છે?
11705.
કોઈ આવ્યું છે?
હમ હમ. પેલા ખૂબ આવતો કે ને બસ.
હવે હવે એમાં તો ના આવ્યો ને આ ફોર્ચ્યુન જેવું.
હમ હમ.
આ ફોર્ચ્યુન. આ જો બાકો એમ એમ જ આવવાનું.
એવું છે.
હમ.
એમાં એવા ને એવા આવે.
હમ. પૈસા તો હાલ જ થી જડક્યાના ઘરની લાવી.
તો હું 45 વાત કરી, આ રમતો હતો ને તાર હાવ હોમાં આવતો રહ્યો તો 150 50 પછી 148નું શું ને તાર બારી આવ્યો જ તો બજેટમાં.
મેં તને કીધું તું હમણાં આવતા રહે શીખવાડું તને. ગેમો તો આપણી પાસે સોલ્યુશન જીતવાનો ચાન્સ મારી પાસે હોય હતી. મારે તો હું રહ્યો ને એટલો કરમ વાળો નથી રહ્યા.
ચડી નહીં આવે કે. હા, પેલા 99 રિચાર્જ કરો. 280 લે એટલે એમાં 99 રિચાર્જ કરશે એટલે તેડી 180 વધશે ને બેટા મારા આપણે કમિશનમાં. ના, એમ નહીં કરવું અર્જન. એ બેટો મારો ગમે ત્યારે ચાલુ તો કરશે જ.
શું વોટ્સઅપ?
હા, ઓટીપી પડવાનું નહીં કરે.
હમ.
કરે ટાળ તો પૂછે કોઈ રહેવાના નહીં. હા, પણ રિચાર્જનું કહેવાય, મને ફોન તો કરશે નહીં રે. તો આપણે તાર ઓટીપી બહાર છે બરો.
શું કેવું? હા, શાંતિ. નમસ્કાર મિત્રો, આ છે અમારે એડા, આ છે પાડી, આ ગાય, ભેંસ રેડી ઇન the Gachchubhai gamer.
કોઈ આવ્યું નહીં લાઈવ.
ક્યાંથી દોશી અમારે તો બેઠા બેઠા આવી જાય. હવે નો ના યુટ્યુબ વાળા કેવરા.
અત્યારે આવશે પેમેન્ટ.
કાલે આઠ
હમ
કાલે આઠ ને.
હા તો યાર જલ્દી ના આવે ને તો ને જલ્દી.
ટેલિગ્રામમાં કોન્ટેક્ટ થાય?
હમ
ટેલિગ્રામમાં કે આવો ને અમારી મઢવાળી માત રે, મારી સદે માડે તારા રે મઢડે અમે વેલા આવશું. કે જ્યારે મારી મઢડાવાળાને યાદ કરીને ગાવું હોય અને એમાં ગચ્ચુભાઈની ફરમાઈશ હોય અને મારે મન મૂકીને ગાવું હોય ત્યારે કે એવો મઢડો રે સોહાય સદી માના ડોમરે. શું કરે?
હમ
પેમેન્ટ નાખ્યું
हम्म।
તો?
प्रोमो कोड डालने की कोशिश कर रहे हैं हम लोग।
હા, તો બસ તો તાઈ નહીં ઊભી રે, મારી દેખલે જ ના છું. યુટ્યુબ વાળાને ખબર છે કે આ એને લાઈવમાં બધાને મેલ છે ને તો આ યુટ્યુબર બની જાય છે, તેમાં કોઈ નહીં બતાવતો.
અલો શેતરના સિદડે ગાદેલી સોગન સીધ પુલાણી રે.
કન શેતરના સેદડે કાધેલી સાવગાર લચિત ભુલાય રે.
અલા અલા હુડી વસે ઓ પારીની જેમ અમે તો હલવણા રે.
માર્યા હતા એટલે. આઈ ભાઈ
2 રૂપિયા.
સપિન ગોડ.